ઝારખંડની જામતારા ગેંગ માટે કામ કરતી ટોળકીની ધરપકડ. ટોળકીના ત્રણ આરોપીઓને સાયબર ક્રાઇમ સેલે ઝડપ્યા. સાયબર ફ્રોડ આચરતી જામતારા ગેંગ માટે આરોપીઓ કામ કરતા હતા. અશ્વિન નરસિંહ ગાંગાણી, અભિષેક અશોક સુથાર, ગૌરવ ભરત માલવિયાની ધરપકડ કરાઈ છે. ઝડપાયેલા આરોપીની ઓફિસમાંથી મોબાઈલ, સીપીયુ, બસો સત્યાવીસ ક્રેડિટ કાર્ડ, પીઓસી મશીન જપ્ત કરાયા છે. આરબીએલના ત્રીસ ક્રેડિટ કાર્ડ પર એનસીસીઆરપી પોર્ટલ પર ઓગણીસ સાયબર ફ્રોડની ફરિયાદ છે, જેમાં ઓગણીસ પોઈન્ટ દસ લાખનું સાયબર ફ્રોડ છે, જે પૈકીના એક પીઓએસ મશીનમાંથી બાણું પોઈન્ટ ત્રેપન લાખના આર્થિક વ્યવહારો મળી આવ્યા છે. ત્રણ પૈકીનો એક આરોપી અભિષેક સુતાર સિવિલ એન્જિનિયર છે. અગાઉ ઝડપાયેલ આરોપી ગૌતમ મંડલના સંપર્કમાં અભિષેક સુતાર હતો, જે સાયબર ફ્રોડના નાણાંથી ક્રેડિટ કાર્ડનું બિલ પેમેન્ટ કરવાનું કામ કરતો. અભિષેક દસ ટકા કમિશન કાપી ગૌરવ માલવિયા મારફતે સીડીએમ મશીન દ્વારા ગૌતમ મંડલને બાકીની રકમ મોકલતો. બી કોમ પાસ ગૌરવ માલવિયાએ વીસ વખત ગૌતમ મંડલને સીડીએમ દ્વારા રૂપિયા મોકલ્યા. દસ પાસ અશ્વિન ગાંગાણી પણ ગૌતમ મંડલના સંપર્કમાં રહી સાયબર ફ્રોડના નાણાંથી ક્રેડિટ કાર્ડનું બિલ પેમેન્ટ કરતો, જેનું દસ ટકા કમિશન ગૌતમ પાસેથી મેળવતો. અગાઉ સાયબર ક્રાઇમ સેલે ગૌતમ મંડલ અને નિશિત નથવાણીની ધરપકડ કરી હતી. આરોપીએ ફરિયાદમાં દીકરાના મિત્રના વોટ્સએપ ગ્રુપમાં ડિજિટલ એપીકે ફાઇલ મોકલી હતી, જે ફાઇલ ખોલતા ફરિયાદીના દીકરાના મોબાઈલ હેક થઈ ગયો હતો. મોબાઈલ હેક કરી રૂપિયા પાંચ લાખની રકમ ઓનલાઈન ટ્રાન્સફર કરી લેવાઈ હતી, જે અંગે સાયબર ક્રાઇમ સેલ દ્વારા તપાસ હાથ ધરાઈ હતી. વધુ તપાસ સાયબર ક્રાઇમ સેલે હાથ ધરી છે.
આરટીઓ ઈ ચલનની એક ખોટી એપીકે ફાઇલ મોકલી. એમને પાસેથી સાડા પાંચ રૂપિયા પડાવવાવાળી જે જામતારા ગેંગથી, એમને પાસે એમને ઇન્ટેરોગેટ કરતા સાયબર ક્રાઇમ સેલે સુરતથી ક્રેડિટ કાર્ડની જે બીજી ગેંગ ચાલુ છે એને પકડી પાડ્યું છે. એમાંથી અમે લોકોએ અત્યાર સુધીમાં ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યું છે. એક આરોપીનું નામ છે અભિષેક સુથાર, બીજાનું નામ છે અશ્વિન ગંગાણી અને ત્રીજો છે ગૌરવ માલવિયા. જે અશ્વિન ગંગાણી છે એ ફક્ત દસમી પાસ છે અને બીજા જે બે બે છે એ બીકોમ પાસ છે. એ લોકોનું કામ હતું, જે જામતારાવાળી ગેંગ છે એમને એ લોકો ક્રેડિટ કાર્ડ મોકલતા હતા તમામના, અને ક્રેડિટ કાર્ડ મોકલીને એમાં જે બેનિફિશિયરીઝ છે એમના જે ક્રેડિટ કાર્ડનું બિલ હતું એ પેમેન્ટ કરાવતા હતા, અને પેમેન્ટ કરાવીને પછી જ્યારે સાયકલ એક્સટેન્ડ થઈ જતું હતું તો અલગ અલગ પીઓએસ મશીનમાં સ્વાઇપ કરાવીને એમને રોકડમાં કન્વર્ટ કરતા હતા, અને રોકડમાં કન્વર્ટ કરીને જામતારા ગેંગને દસ પર્સન્ટ કમિશન માટે કાપીને સીડીએમ મશીન મારફતે જામતારા ગેંગને ગેંગના અકાઉન્ટમાં ડિપોઝિટ કરતા હતા. જે આરોપીઓ છે એમની પાસેથી અમે લોકોને બે બસો સત્યાવીસ ક્રેડિટ કાર્ડ્સ અને બે પોઈન્ટ ઓફ સેલિંગ મશીન, એના સિવાય સીપીયુ વગેરે મળ્યું છે. અને એક પીઓએસ મશીનની અત્યાર સુધીમાં બેંકથી માહિતી આવી ગઈ છે, જેમાં બાણું લાખનું ટ્રાન્ઝેક્શન્સ થયું છે એ સામે આવી ગયું છે. અને જે ત્રીસ આરબીએલ બેંકના ક્રેડિટ કાર્ડ છે એમાં સામે ઓગણીસ એનસીસીઆરપી કમ્પ્લેન્ટ્સ નોંધાયેલ છે અને ઓગણ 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 ઓગણીસ લાખ રૂપિયાની ફ્રોડ અત્યાર સુધીમાં સામે આવી ગયું છે.
જી મેડમ, આ લોકો ક્રેડિટ કાર્ડ ક્યાંથી કલેક્ટ કરતા હતા, કેવી રીતે?
જે અહીંયા નાના વર્ગના લોકો છે, જેની પાસે ક્રેડિટ કાર્ડ હોય અને એમની પાસે પૈસા ના હોય, ધારો કે જ્યારે પેમેન્ટ ડ્યુ થઈ ગયું હોય ત્યારે, તો એ લોકો પછી આવા માણસોને સંપર્ક કરે. ફોર એક્ઝામ્પલ, એ ઓફિસ ચલાવતા હતા, એમના ઓફિસનું નામ હતું ઇન્સ્ટાબિલ. તો ઇન્સ્ટાબિલ નામનું એમનું ઓફિસ હતું અને તમારી પાસે અગર ક્રેડિટ કાર્ડ હોય અને પૈસા ના હોય ચૂકવા માટે, તો પછી એ લોકો તમારા માટે પૈસા ચૂકવાની તમને પ્રોમિસ આપતા હતા, તમારા ક્રેડિટ કાર્ડ લઈ લેશે અને પછી આ ક્રેડિટ કાર્ડની ઇન્ફોર્મેશન જામતારા ગેંગને આપતા હતા અને જે ફ્રોડનું પૈસા છે એમનાથી ક્રેડિટ કાર્ડનું બિલ ચૂકવીને પછી એ જે ક્રેડિટ કાર્ડનું બિલિંગ સાયકલ એક્સટેન્ડ થઈ જાય તો પછી એ જ ક્રેડિટ કાર્ડ અલગ અલગ પીઓએસ મશીનમાં સ્વાઇપ કરીને પછી રોકડમાં કન્વર્ટ કરતા હતા અને રોકડમાં કન્વર્ટ કરીને સીડીએમ મારફતે આરોપીઓને મોકલતા હતા.
ત્રણેય આરોપીનો પ્રોફાઇલ શું છે ને ક્યાં ભેગા થયા?
જે અશ્વિન ગંગાણી છે એ દસમી પાસ છે અને છેલ્લા ઘણા લાંબા સમયથી આ જ કામ કરે છે. એ લોકો ભેગા નથી કામ કરતા હતા, બધા અલગ અલગ કામ કરતા હતા પોતપોતાના રીતે. પછી ગૌરવ માલવિયા અભિષેક સુતારના અસિસ્ટન્સમાં હતો અને એ લોકો બંને જાણ પહેચાન ઓળખ ઓળખતા માણસો જે છે એમની પાસેથી ક્રેડિટ કાર્ડ લઈ લેતા હતા અને પછી પેમેન્ટ કરાવી લેતા હતા અને જે વિડ્રોવલનું કામ હતું એ ગૌરવ માલવિયા કરતો હતો.
જે મેડમ, આ લોકો જે પેમેન્ટ પડાવી લેતા હતા એ કેવી રીતે પડાવતા હતા અને કેવી રીતના જે ભોગ બનનારને એમાં લેતા હતા?
એપીકે ફાઇલ મોકલીને એમને પાસેથી પૈસા પડાવતા હતા. જેમ કે તમારો એપીકે ફાઇલ તમે મોકલો અને ઇન્સ્ટોલ કરી દો, પછી તમારો ફોન હેક થઈ જશે અને પછી તમારો જે બેંક ખાતું છે, પાસવર્ડ છે, પિન છે, એ બધું એમને મળી જાય અને અને આ બધું જામતારા ગેંગ કરતી હતી. પછી જામતારા ગેંગ ફોન હેક કરીને જ્યારે પૈસા ખાલી કરી નાખતી હતી ત્યારે આ પૈસાનું પૈસા એ લોકો ક્રેડિટ કાર્ડમાં બિલ પેમેન્ટમાં વાપરતા હતા અને ક્રેડિટ કાર્ડ સપ્લાય કરવાની કામ આપણી સુરતની ગેંગ કરતી હતી.
એના પર ટોટલ કેટલા ગુના છે?
એના ઉપર અત્યાર સુધીમાં એનસીસીઆરપી કમ્પ્લેન્ટ્સ અમે લોકોને મળ્યું છે ઓગણીસ જેટલા એનસીસીઆરપી કમ્પ્લેન્ટ્સ, પણ હાલ માહિતી અપડેટ નહીં થઈ, બેંક મારફત બેંકથી માહિતી આપવામાં બાકી છે.
ઓકે.